માતાજી વર્લ્ડ ફ્રેન્ડ, આજે અમે નવા દર્પણની શરૂઆત કરી છે, જેની અંદર આપણે નેવી બ્લુ કલર 6 દોરા લીધા છે, 3-3 મીટરના, તમે જોઈ શકો છો. પછી 6 દોરા આપણે ગુલાબી કલરના લીધા છે, પાછા 6 દોરા આપણે નેવી બ્લુ કલર લીધા છે અને વચ્ચે ભાગમાં આપણે પારાથી સિમ્પલ ગોઠ લઈને શરૂઆત કરી છે. તેના પછી આપણે પાઇપિંગ લીધો છે, તમે જોઈ શકો છો. બંને બાજુ પાઇપિંગ લીધા પછી આપણે જે સાદી સિમ્પલ ગોઠ લઈએ છીએ તે જ ગોઠ આપણે 8 દોરાની લીધી છે અને ફરીવાર 2 દોરાનું પાઇપિંગ આવી ગયું અને સાઈડમાં આપણે જાળી આકાર 4 દોરા ઉપર ભાગે અને 4 દોરા નીચા ભાગે. સાઈડમાં 4 બાજુ ફરીવાર આપણે સેમ ટુ સેમ ગોઠ લઈ લીધી છે, કરોડિયા આકાર ટાઈપ જેવી. અને પછી આખી ચોરસ ચોકડીની ડિઝાઇન કમ્પ્લીટ થઈ જાય એના પછી આપણે રિંગ સેટ કરી છે, જે રિંગની સાઇઝ છે 10 ઇંચ. અને રિંગ આપણે ઉપરથી મતલબ પહેલી જે રિંગ શરૂઆત કરીએ કમ્પ્લીટ થઈ જાય દોરી અંદર જોઈન્ટ, એના પછી આપણે દર્પણને ઉલટું કરી લેવાનું રહેશે અને ઉલટું કર્યા પછી બીજી રિંગ તેની નીચે આપણે જોઈન્ટ કરવાની રહેશે. બીજી રિંગ એ રીતે જોઈન્ટ કરવાની રહેશે કે બંને રિંગ વચ્ચે 2 ઓગળની જગ્યા રહે. તમે જોઈ શકો છો આપણે બંને 2 ઓગળની જગ્યા રાખી છે. જગ્યા એટલા માટે રાખવામાં આવે છે કેમ કે તેની વચમાં આપણે દર્પણ સેટ કરવાનું છે અને આપણે ગોળ આકાર દર્પણ લીધેલું છે એટલે ગોળ રિંગ લીધેલી છે. જેટલી આપણે 10 ઇંચની રિંગ છે એટલું જ આપણે 10 ઇંચનું આપણે દર્પણ પણ કટિંગ કરાયેલું છે, તમે જોઈ શકો છો. એટલે આ બંને રિંગની વચ્ચે દર્પણ આવશે. કમ્પ્લીટ રિંગ સેટ થઈ ગયા પછી આપણે નીચે ભાગની જે રિંગ આવશે, નીચે મતલબ પાછળના ભાગમાં નીચે જે રિંગ આવે તેની ઉપર આપણે પાઇપિંગથી તમામ દોરીને જોઈન્ટ કરી લેશું. જોઈન્ટ કર્યા પછી જ આપણે દર્પણનો ભાગ સીધો કરી લઈશું અને નીચે દોરી જે આવે તે જોઈન્ટ કરવાની રહેશે અને વચ્ચે આપણે દર્પણ સેટ કરવાનું રહેશે આ રીતે. હાલ ફક્ત તમને નમૂના રૂપે હું બતાવું છું. કમ્પ્લીટ દર્પણ થઈ જાય ત્યારે આપણે બીજા વિડીયોમાં પણ બતાવી દઈશું. અને આ દોરી નીચે જે રિંગ છે તે જોઈન્ટ કરીને પછી ઉપરની રિંગમાં લેવામાં આવશે.
પહેલી નીચે રિંગમાં જોઈન્ટ કરવામાં આવશે, આ રિંગમાં, અને પછી બીજા નંબરની રિંગમાં જોઈન્ટ કરવાની રહેશે. અને નીચા ભાગે પછી જેમ ઉપર ડિઝાઇન આપણે સૌ પ્રથમ લીધી છે એ જ ડિઝાઇન અહીં નીચે આવશે અને તેના પછી ફૂલદાની બનાવવામાં આવશે. એ રીતે આપણું તોરણ કમ્પ્લીટ, સોરી, દર્પણ આપણું કમ્પ્લીટ થઈ જશે. તો આગળ તમે કમ્પ્લીટ દર્પણનો ભાગ જોવા માંગતા હોય તો બીજા વિડીયોમાં તમે આગળ જોઈ શકો છો. અને અમારી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવી અવનવી તમને ડિઝાઇન આસાનીથી અને ખૂબ સરળતાથી તમને શીખવા મળે. તેના તમામ વિડીયો રેગ્યુલર સવારે 9 ને 10 આસપાસ ટાઈમમાં મૂકવામાં આવશે. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફરીવાર યાદ કરાવીને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.